નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Bharatiya Janata પાર્ટીના સ્થાપના દિવસ નિમિત્તે પાર્ટી દ્વારા અલગ અલગ કાર્યક્રમો થઈ રહ્યા છે, જેમાં પ્રદર્શનીનું પણ આયોજન કરવામાં આવે છે. આ પ્રદર્શનીમાં જનસંઘ અને ભારતીય જનતા પાર્ટી દ્વારા કરવામાં આવેલા કાર્યક્રમોની યાદગાર તસવીરોનું પ્રદર્શન થઈ રહ્યું છે. ત્યારે Vadodara જિલ્લા ભારતીય જનતા પાર્ટીના કપુરાઈ સ્થિત વંદે કમલમ કાર્યાલય ખાતે પ્રદર્શનીનું ઉદ્ઘાટન Vadodara જિલ્લા ભાજપના પૂર્વ પ્રમુખ અશ્વિન પટેલ, તેમની સાથે જ અન્ય મહાનુભાવો દ્વારા કરવામાં આવ્યું. આ તબક્કે Vadodara જિલ્લા ભાજપ સંગઠનના મહામંત્રી, કોષાધ્યક્ષ, Vadodara જિલ્લા પંચાયતના પૂર્વ પ્રમુખ અશોક પટેલ તેમજ યુવા મોરચા, બક્ષીપંચ મોરચા અને મહિલા મોરચાના હોદ્દેદારો અને કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રદર્શનની નિહાળવા Vadodara જિલ્લા ભાજપના પૂર્વ પ્રમુખ દિલુભા ચુડાસમા પણ પહોંચ્યા હતા.
ફોટો પાડે બસ, ચાલ, આવી જાઓ.
આજે વિશ્વની બધાથી મોટી પાર્ટી આપણી ભારતીય જનતા પાર્ટી છે અને આ સંઘ વખતની આ કાર્યવાહી ચાલે છે. અને તમે જુઓ તો મોટા મોટા કેટલામાં બધા ભોગ આપેલો છે અને જે સંઘથી જે કાર્ય ચાલુ થયેલું હતું, આજે તમે જુઓ તો આખા વિશ્વમાં ભારતીય જનતા પાર્ટી એટલે મોટા મોટી પાર્ટી છે. અને પાર્ટી તો ઘણી હોય છે દુનિયામાં, પણ પોતે પોતાનું લોહી રેડેલું હોય છે અને મારી પાર્ટી છે એ રીતે આ કામ કરેલું છે. અને ત્યારથી માંડીને આજ સુધી તમે જુઓ તો જે કામ કરવાની પદ્ધતિ છે ભારતીય જનતા પાર્ટીની, એ પ્રમાણે પોતે કામ કરતા છે કે મારું છે તે રીતે કામ કરે છે. તો એના હિસાબે આજે તમે ભારતીય જનતા પાર્ટી આટલી મોટી પાર્ટી છે. અને આજે એક્ઝિબિશન રાખ્યું છે એ એટલું બધું કે જનસંઘ વખતથી જે કાર્ય થયેલું છે તે આજ સુધી જે છે એનું કામ છે. અને બધા પૂર્વ પ્રમુખો એને પણ બધાને યાદ કરીને આજે બધાના ફોટામાં પૂર્વ પ્રમુખને બધાએ મૂક્યા છે. તો આવી કદાચ બાકી કોઈ પાર્ટી હોય તો હું આ જે ભારતીય જનતા પાર્ટી સંઘથી ચાલી રહ્યો છે એના પાર્ટીને પણ હું ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું. માનનીય નરેન્દ્રભાઈ મોદી, બધાએ, વાજપેયીજી, અટલ બિહારી વાજપેયીજી, આ બધાને આપણે યાદ કરીએ ને તો આપણું હૈયું ભરે આવે. તો એમના ચીલે આજે આપણે ચાલી રહ્યા છીએ. તો વધારે ન કહેતા આજે બધાને યાદ કરી અને આ જે ફોટા પણ મૂક્યા છે તો પૂર્વનું બધું પણ આપણને નવા માણસો હોય એને પણ ખ્યાલ આવે, એના માટે આજે એક્ઝિબિશન રાખવામાં આવેલું છે. હવે આમાં શું કારણ હોય એવું અમારે કહી શકતા નથી કે રીતે નથી આવ્યા, શું છે એમનું અંગત કંઈ કામ હોય કે હવે જે હોય તે એમાં હું કંઈ કહી શકું નહીં. પણ પૂર્વ પ્રમુખો બધા જ આવ્યા છે, જેને આમંત્રણ ખબર છે, બધા જ પૂર્વ પ્રમુખ તમે જોઈ રહ્યા છો અહીં આવી ગયા છે.
પ્રમુખ નથી. શું થાય છે?
જો હવે એમાં આપણે
આપનો પરિચય?
હે દિલુભા ચુડાસમા.
આપનો પરિચય?
આજરોજ જણાવતા એ ખુશી થાય છે કે આખા Gujarat ની અંદર ભારતીય જનતા પક્ષના જે કાર્યાલયો દરેક જિલ્લાના જે બની રહ્યા છે અને જે બે ત્રણ બનવાના બાકી છે, તે બદલ ભારતીય જનતા પક્ષ કેવી રીતે ચાલે છે અને બધાની સાથે કેવી રીતે લઈને ચાલે છે એનું એક તમારી પાસે હું પ્રૂફ મૂકું છું. બીજું કે અત્યારે ભારતીય જનતા પક્ષ જ્યારે કોઠીમાં હતો ત્યાંથી સમામાં ગયા, સમાથી અહીંયા આવ્યા. દિવસે દિવસે આ પાર્ટીની કાર્યકરોની પ્રગતિ અને આ ભારતીય જનતા પક્ષની અંદર 12 કરોડ કાર્યકરો જે છે એ 12 કરોડ કાર્યકરો એક સાથે એક હતું રહી અને જે પાર્ટીને આગળ લઈ જવા માટે જે મહેનત કરે છે એનું એક આ પ્રૂફ છે.
પ્રદર્શની જોઈને અમને ખૂબ જ એક તો આનંદ થયો કે ભૂતકાળના જે પ્રસંગો હતા એ બધા પ્રસંગોનું અહીંયા પ્રદર્શન જોવા મળ્યું. આવા પ્રસંગથી એક તો નવા કાર્યકર્તામાં ઘણો ઉત્સાહ પણ મળે અને ખૂબ જ જરૂરી હતું આ. એટલે પાર્ટીનું આ પ્રમાણે પ્રદર્શન એ કરવાનો જે કાર્યક્રમ જે છે એ કાર્યકર્તાના ઉત્સાહ વધારવા માટેનો અગત્યનો કાર્યક્રમ છે એવું મારા મતે હું માનું છું.
તમે પ્રમુખ રહ્યા હતા તે વખતનો કાર્યકાળ અને અત્યારનો કાર્યકાળ, શું ફરક જોવો છો તમે?
અમારો જ્યારે કાર્યકાળ હતો, મેં 90-91થી શરૂ કર્યું ત્યારે કાર્યકર્તાને ભરતી કેમ કરીને કેમ વધારે થાય એવા પ્રયત્નો હતા અને અમારા જે પ્રયત્નોના અથાગ પ્રયત્નોના ભાગે અમારા પ્રદેશના, જિલ્લાના અગાઉના જે વડીલો છે સંસદના, એ બધાના સહયોગના લીધે પાર્ટી ખૂબ જ મોટી થઈ અને કાર્યકર્તા આજે ગામે ગામ કાર્યકર્તાનું એક મોટું જૂથ આપણને મળ્યું છે. એટલે અમને બહુ આનંદ થાય છે કે ભાઈ, અમે જે પાયાના કાર્યકર્તા હતા અને આજે જે વિકાસ થયો છે, ગામે ગામ કાર્યકર્તાની કોઈ ખોટ ના પડે.
આપ જ્યારે પ્રમુખ હતા ત્યારે કેટલા કાર્યકરો હતા અને આજે કેટલા કાર્યકરો, શું સ્થિતિ છે કાર્યાલયની પણ અને હાલનું કાર્યાલયની પણ?
પહેલાં અમારું કાર્યાલય કોઠી ચાર રસ્તા પાસે હતું, ખૂબ જ નાનું કાર્યાલય હતું. પરંતુ આ જે કાર્યાલય જોયું ત્યારે જેમ ગાંધીનગરનું કમલમ છે એ જ પ્રમાણે આપણું આ કમલમ જેવું કાર્યાલય મળ્યું છે. એટલે કાર્યાલયના માધ્યમથી પાર્ટી વધુ વિકાસપંથી બનશે એવું મને લાગે છે.
પહેલાં કેટલા કાર્યકરો હતા?
હાલમાં?
તે વખતે સક્રિય સભ્યો શરૂઆતમાં 2000 થાય, પછીના વર્ષો વર્ષો વધતા ગયા, 3000, 4000, 5000, 6000. આજે તો લગભગ સંખ્યા 25 ગણી થઈ ગઈ હશે. કારણ કે હે રમેશભાઈ આર પટેલ, પૂર્વ અધ્યક્ષ.
આપનું શું નામ?